Hello guys, welcome back to my YouTube channel. અને આપણે આવી ગયા હતા આજે નવા લોકેશન ઉપર. તો ગાઈસ, બે દાડાથી તો ટાઈમ મળ્યો નહોતો વિડીયો બનાવવાનો અને આજે થોડો ટાઈમ મળ્યો, એમાં એ થોડો જ વિડીયો બનાવો કે કોમ વધારે, દિવાળીની સિઝન આવે હવે, એટલે વિડીયો બનાવવાનો બહુ ટાઈમ મળતો નહીં. જો આ તમે જોરદાર લોકેશન બતાવજો. જો ગાઈસ, જે મહેસાણા હતા હશે એમને તો ખબર હશે, પણ આ 14 માળની બિલ્ડિંગ હા આપણે, અને અહીંયા જ આપણે કોમ ચાલે અને આપણે આ ઓફિસનું કામ કરવા આવ્યા. જો આ નવું લોકેશન અમારું, અહીંયા કોમ કરવાનું પણ હજુ વાર લાગશે. જો આ સ્પેશિયલ વિડીયો બનાવવા ટેરેસ ઉપર આવ્યા હતા અને બહુ ઉપર 14 માળની ફ્લેટ. આ હજુ આ બીજા બની જ છે હજુ પાછળના પાછળ. જો 3 BHK flat એ આપણો મહેસાણા ખારી નદીના જોડે જ સેવી ગંગા ફ્લેટ. અને ગાઈસ, ઓનું લોકેશન તમને કહું કે કમ્પ્લીટ આપણો મહેસાણાથી આવતા વાઇડ એંગલના સામે જે છે આ ફ્લેટ એ જો બતાવું તો કોઈને લેવો હોય તો 3 BHK 2 BHKમાં મળી જશે. અને હજુ આ બીજા બને જ છે. અને ગરમી એ બહુ લાગે હો. હવે આપણે નીચે જઈને કામ જ કરવાનું. હવે જોઈએ, હજુ સાંજે બીજી જગ્યાએ જવાનું હોય, જો ટાઈમ મળે તો ત્યાં જઈને વિડીયો બનાવશું. બાકી ગરમી બહુ વધી જઈ. હા, જો આ સ્પેશિયલ વિડીયો બનાવવા ટેરેસ ઉપર આવવું પડ્યું. ઓના ઉપર જવું તો ઈચ્છા તો હતી કે ઓના ઉપર વિડીયો બનાવીએ એક. જોઈએ, ટાઈમ મળે તો ઉપર જઈને વિડીયો બનાવશું અને બતાવશું ઉપરનું ટેરેસ જેવું હોય, ફ્લેટ જેવું હોય. બાકી આપણો નીચે કોમ ચાલુ હોય, જો બતાવો. આપણું કોમ અહીંયા ચાલે ને. જો કારીગર ખાઈને ઊંઘી ગયા આઈકન. આપણો ફોન પડ્યો એ ભૂલી જાઉં. આ ઓફિસ બને આ ફ્લેટની, એનું કામ કરવા આવ્યા અમે. તો ગાઈસ, જો આપણે ફાઇનલી તમને કીધું હતું કે બપોરે ઉપર આવશું, તો જો ખાલી આપણે ઉપરથી મેહોણા છે એવું દેખાય. જો આ ખારી નદી આપણી, જો જોરદાર વ્યૂ દેખાય. જો પૈસા વસૂલ લેવાના. જો આ ડ્રાઇવિંગ માટે અને આપણને તો આટલે બધું ઉપરથી ચક્કર આવે. જો બહુ ઉપર આ તો.
અંદર દિવ્ય.